નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર ત્રણમાં આજે આવક રહેલી છે અને આવક જોઈએ તો ગઈકાલ જેવી જ આજે પણ આવક રહેલી છે. આવકમાં બહુ જાજો કોઈ સુધારો છે નહીં, એવી નવી આવક રહેલી છે. હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા ચાલુ થઈ ગયું છે. તો ચાલો, હરાજી ચાલુ થઈ ગઈ છે તો જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
બદલો મારી બાજુમાં.
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક મીડિયમ છે ને ઝીણા મોટું બધું સાઈઝમાં છે ને ક્વોલિટીમાં થોડુંક મીડિયમ છે. ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો.
હાલ વિશાલ, હાલ હાલ, ઉભો રે. હાલ બોલા હાલ. હાલ હાલ બોલા હાલ.
મારે બે લખાવવાની એટલે મેં તને પૂછ્યું, મારે ગ્રાહક હતું ને, ગ્રાહક હતું ને કે મારે બે વખત લેવાના, એટલે મેં તને પૂછ્યું.
ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો ઝીણા મોટું બધું મિક્સમાં છે. ક્વોલિટી થોડુંક સારું છે. ચારસો ને છન્નું રૂપિયા ભાવ થયો.
એમપી પૂરું થઈ ગયું, બરોડામાં ડુંગળી નથી રાકેશ.
ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે, થોડુંક બગાડવાળું આની અંદર છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો, બાકી સાઈઝમાં સારું છે. ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો.
બાકી લખી નાખો. હાલો આ બહુ સારું. હાલો હાલો, વિશાલભાઈ હારું હે. હાલો, અરે ભોલાભાઈ હારું હાલ. હાલ હારી હવે એમાં કાંઈ ઘટે નહીં. હે
પાંચસો ને એકાવન રૂપિયા ભોલાભાઈ.
આ ભોલાભાઈ વાય હું કરું?
સારો માલ,
આ બે ભાઈ જોવા વાળા.
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો. સારો માલ, સાઈઝમાં સારું હોય, ક્વોલિટી આવો. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો. સુપર એક નંબર માલ છે. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો. બગાડ વગરનું છે, બગાડ નથી. પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ જ સાઈઝ છે, બહુ મોટી નથી. ને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટીમાં થોડુંક સારું છે, થોડુંક નબળું છે એની અંદર. આવું બધું પતિ ખરાબ થઈ ગયેલું ને એવું બધું છે. ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સારી હોતી છે આમાં. ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો. થોડો એવો બગાડ હતો એ. ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ સુપર બમ્પર સાઈઝમાં છે, અમરેલીનો માલ છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી, કોઈક પતિ ખરાબ થઈ ગયેલા ગાંઠિયા છે, આવા પતિ થોડીક કાળી થઈ ગયેલી, બાકી બગાડ ગુંદા નથી. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો. એકદમ ફૂલ સાઈઝ હોતી છે. સાઈઝમાં બધું સારું હોય. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ઇઠોતેર જીરો એક નેવું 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 બે એક છે ઇઠોતેર જીરો નવ.
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આ સાઈઝમાં સારું છે. આ અમરેલીનો જ માલ છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ હતી આમાં, બાકી ક્વોલિટીમાં સારી છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કોક ગાંઠિયા બગાડ છે. આ ખેડૂત છે ભાઈ, અમરેલીથી લઈને આવ્યો, એ પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સુપર એક નંબર માલ હોતો છે, આપ જોઈ શકો છો, એક નંબર સુપર ક્વોલિટી હોતી છે. બગાડ હોતી છે ભાઈ. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. બગાડ એટલે થોડોક ઓછો ભાવ થયો, બાકી ડુંગળીનો ભાવ વધારે થયા. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો છે. આની અંદર એકદમ ગુંદા થઈ ગયેલા હોતી છે. પાંચસો ને છ રૂપિયા ભાવ થયો. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં સારી ક્વોલિટીમાં છે. ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે પણ સાઈઝમાં થોડુંક નાનું છે. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
બોતેર એકાસી પૂરા બોતેર એકાસી. હા, બેતાલીસ બેતાલીસ સિત્તેર.
પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો આવડી મીડિયમ સાઈઝમાં બધી એક હરખી છે, બહુ જાજો ફેર નથી આમાં સાઈઝમાં. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ ખેડૂત લઈને આવ્યા, કયું ગામ? ઝારિયાથી લઈને આવ્યા ભાઈ. પાંચસો ને છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો.
અડતાલીસ અમારા આશીર્વાદ અઠ્યાવીસ ને અડતાલીસ.
ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. ગુલટી જ છે બધી હો. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે ગુલટીનો. સારી ગુલટી છે, બગાડ વગરની છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. કોકો ગાંઠિયા બગાડ છે આની અંદર, બાકી બહુ નથી. હા, કોકો ગાંઠિયા બગાડ વાળા હે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી બધી સારી છે હો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. હાલ આજના બજાર ભાવ વિશે વાત કરીએ તો રેગ્યુલર બજાર એવું ને એવું જ છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર છે નહીં આજે પણ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે બુધવારે સવારે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.